અમરેલીના બહારપરામાં નિરાધાર મહિલાની દુઃખભરી કહાની સામે આવી. સત્તર વર્ષથી એકલે હાથે જીવન નિર્વાહ કરતા મંજુબેનની સહાય કરવા જાહેર આહવાન. અમરેલી જિલ્લાના સાવરકુંડલા રોડ ઉપર આવેલા બહારપરા વિસ્તારમાં રહેતા એક નિરાધાર પરિવાર મંજુબેન રાજુભાઈ તરપડાનું મકાન એક જર્જરિત હાલતમાં હોવાથી તેમની મદદે કોઈ આવે તેવી આશા તેઓ સેવી રહ્યા છે. એમને ઘરમાં કમાવીને લાવનાર કોઈ નથી. મકાન જર્જરિત હાલતમાં પડી જાય એવી પરિસ્થિતિમાં છે. મંજુબેનના પતિ રાજુભાઈનું સત્તર વર્ષ પહેલાં અવસાન થયું છે. મંજુબેન પોતે છૂટક મજૂરી કરીને તેમની દીકરીઓનું ભરણ પોષણ કરે છે, તો તેમને એક મકાનની જરૂર છે. આજે ભલે કળિયુગ તેની ચરમસીમાએ હોય, પરંતુ આજે દાનવીર દાતાઓનો આ જગમાં કોઈ તોટો નથી. lokarpan news પરિવાર પણ તેઓનો મદદ કરવા માટે જાહેર આહવાન કરે છે.
રાજુભાઈ, ગામ અમરેલી. મારે પાંચ દીકરીઓ છે, ત્રણ હારે છે. હવે કોઈ આદમી છે, હું નિરાધાર સૌ. કોઈ મકાન છૂટી મજૂરી જા બરકે ત્યાં જાય છે.
તમે અત્યારે શું કામ કરો છો? તમારે કમાવાળું કોઈ છે નહીં?
નહીં, પાંચ દીકરી.
મકાન મકાન કેવું છે?
મકાન કાસું છે,
એટલે પડી જાય એવું છે કે હાલે એવું છે?
પડી પડી જાય એવું છે ને અત્યારે ભાડે રહે છે. કોઈક સહાય કરે દે તો રે એમ છે.
અહેવાલ પ્રકાશ વઘાસિયા, lokarpan.